હાલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે નવા વ્લોગમાં. અને અત્યારે આપણે આવી ગયા 300માં દાડીએ. આપણો મજૂર જોઈ લ્યો ખાલી. લે સાગર તો પાછું ઊંધું ડોકું નાખી જાય. ક્યાં ક્યાંય લોટે. પાણી પાણી પી લઈએ પેલા. પાણી છે કે? તો મિત્રો, તમારે 300માં દાડી આવવું હોય તો તમે કોમેન્ટ કરી દેજો, આપણે તમને આમાં ચડાવી દેવું 300માં દાડીએ. અમારા શેઠ જાય કે નીકળી જશે. આપણે કેવી રીતના કામ કરીએ બધું તમને બતાવ્યું, બ્લોગમાં શેઠ સુધી જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે પાણી ભરી લઈએ પેલા અહીંથી. આ ટાંકામાં પાણી ભરવાનું છે, ટાંકો હશે. પાણી તો પીવા માટે જરૂર છે એટલે પાણી ભરવું પડે. આજે વધારે બહુ ઢોરતો નહીં. તો મિત્રો, હવે આપણે પાણી પાણી ભરાઈ ગયું, બકડીયા લઈ લીધા વિપુલભાઈ. અમારો શેઠ તો બરોબર નીકળી ગયેલા, હું લઈ ગયો પાવડો. તો પેલા વિડીયોને લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે વિડીયો તો પૂરો જોવો જ પણ લાઈક નથી કરતા, તો પ્લીઝ લાઈક કરી દેજો. વાદળા થોડું થઈ ગયા છે, પવન એવું આવે બહુ મોટું પડી. અત્યારે થોડુંક છે, અત્યારે તડકો નથી, નકર તો તડકો હોય તો બહુ તડકો લાગે. અત્યારે થોડુંક અહીંયા છે, આ બાજુ કામ કરવાનું છે. અત્યારે પવન આવતો હોય તો એ જરાક મહેનત કરી લેજો. તો આ બધી પાણી ભરાઈ ગયું, વરસાદ સવારમાં હતો ને એના કારણે આપણે એવું છે. ફાઇનલી બધા મજૂર આપણે કામે લાગી જાય. લઈને પણ સરકારની બધા તો ઉપડે નહીં ભાઈ, ઉપાડીને આવે. ફેમસ કરી દેજો અમને. જો આ એટલે ભરતી કરવાની છે. હવે પવન અહીં જરાક વધારે છે એટલે આમ અવાજ થોડોક ઓલો આવતો હે, પ્રોબ્લેમ થતો હે, પણ એ હવે મેનેજ કરી લેજો તમે જરાક. મારે તો પથ્થરો બધા હરખા કરવાના છે આ, તો એ હરખા કરી લઉં જરાક પેલા. તો મિત્રો, આખામાં પથ્થર તો નખાઈ જ જાય ને અત્યારે હવે થઈ ગઈ ગરમી. આ જોઈ લો તમે, આખામાં પથ્થર નાખી દીધા, હવે માથે ધૂળ નાખવાની છે. અહીં નાખી દે પકડ્યું.
હવે ધૂળ આપણે ચાલુ કરી દીધી નાખવાની. તો vlog તમને સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ જોઈ લો, આપણા માણસો કામ કરી, જોઈ લો, છેલ્લે છેલ્લે બતાવી દઉં તમને. નાખ દે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, ફાઇનલી બધું કામ આપણે પૂરું થઈ ગયું. આ જોઈ લો, હવે મારે કાંઈ મારું ટિફિન હવે રહ્યું છે, લઈ લઉં. ને હવે જો બધા ભાગી ગયા છે. હવે જવાનું છે અત્યારે ઘરે, તો બધું પેક કરી લઉં. મિત્રો, હવે આપણે ટિફિન હાથમાં લઈ લીધું છે ને હવે આપણે જવાનું છે ઘરે. અત્યારે વહેલા છૂટા થઈ ગયા છે એટલે તો બધા મજૂર તો ભાગી ગયા ને જોઈ લો, આપણું કામ છે, એમાં ભરતી કરવાની હતી. તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આવો તમારે વિડીયો જોતો હોય બીજો તો કમેન્ટ કરી દેજો. બાકી હવે આપણે પાછા મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. પ્લીઝ સપોર્ટ કરતા રહેજો.